ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે અગિયાર વાગે. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ આજે તાજી છું. સવારના વાગી ગયા છે અગિયાર. કામ બધું ઓલમોસ્ટ કરી દીધું, બધું કમ્પ્લીટ. હવે રસોઈ એકલી બાકી છે. અગિયાર વાગી જશે. હવે બીજું તો કંઈ કામ છે નહીં. ગરમી થોડી થોડી લાગે છે, બહુ નહીં લાગતી, ગરમી થોડી થોડી લાગે છે. અને આ બધું જો ફાટી ગયું છે મારે તો, ઠંડી ને ગરમી બે ઋતુ થઈ ગયા ને એમાં બધું ફાટ્યું છે, તે લાય બળે છે એ બધાએ. અને રસોઈ તો કરવાની છે તે કરી દઈએ રસોઈ, બીજું તો કંઈ હા નહીં. હાલ તો આ પોતું કર્યું છે તે પગલું સણિયા લેવા આવીશું કબાટમાં, તે પગલું સણિયાને એવું લઈ લઈએ. જો કબાટમાં તો બધું કમ્પ્લીટ ભરી દીધું છે. પગલું સણિયું લઈ અને મૂકી દઈએ બાથરૂમ આગળ. બાથરૂમનું પગલું સણી ધોઈતું એટલે મૂકી દઈએ. અને હવે રસોઈ કરવી છે. રસોઈમાં બહુ જાજુ કંઈ કરવાની નહીં, શાક રોટલી જ કરવી છે તો, એટલે શાક રોટલી કરી દઈએ. કારણ કે રોજ રોજ દાળ ભાત ને એવું તો નહીં ખાતો બધો, એટલે શાક રોટલી જ કરવાની છે. જો બધું કામ કરી દીધું, વાસણનું પોજરું ભરાઈ ગયું, પાણી પીવું છે, તરસ લાગી છે તે પાણી પીવું છે, તો પાણી એ પી લઈએ. વાતો વાતોમાં ગ્લાસ ભર ભરાઈ ગયું, મને ખબર ના રહી, પેલું ફોનમાં વાતો કરવા કરવા તે ઠેડું ઊંધી પાણી ઢોરણી પેલું ગ્લાસ ભરાઈ ગયું એમાં. તો પ્લેટફોર્મ બધું સાફ કરી દીધું છે, ગેસ બેસ બધું સાફ કરી દીધું. હવે ઘરમાં પણ સાફ કરી દીધું છે. હવે રસોઈ કરી દઈએ. કેટલા વાગ્યા જો, સાડા અગિયાર થઈ ગયા છે. ના ખાવામાં છે ખીચડી અને રોટલી બે ભેગું વઘાર્યું છે, રાતનું પડી રહ્યું ને તે. અને કોબીજનું શાક આ તીખું બનાવી અને રવિ માટે મોડું કાઢી જો, એનો તીખું નહીં ખાઈ શકતો, અને અમારા માટે તીખું બનાવ્યું અને રોટલી કરવાની છે. હજુ ખાવાવાળા આવ્યા નથી. કોણ આવી મારા ઘરે? દેવાંશભાઈ આવી જશે. એકતાબેન જય શ્રી કૃષ્ણ. દેવાંશભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કે હા.
પપ્પા આયા? પપ્પા એવું કહેશે ભણ્યો.
આખો અવાજ બદલાઈ ગયો શરદીને લીધે.
હા, શરદી થઈ જાય ને એટલે.
ચો જવાનું? ચો જી આવ. પપ્પા જોડે જી આવ. એ કોનું? હા, પપ્પા.
ચંપલ ખોવાઈ જાય. હા, સોફા નીચે ચંપલ પડી જાય ને તે બતાવો મને. કઈ ક્યાં ગયા તાર ચંપલ? ક્યાં ગયા? સોફા નીચે જતો રે. હા, ઉધરસ થઈ ગઈ ને. હા, ચસા ચસા દડો તો તૂટી ગયો. દડો રમાય.
તો ચંપલ, તો ચંપલ, તો ચંપલ.
પેલ બાદ નંખી ના દીધો હોય બારીમાં ચંપલ નંખી દીધો હોય ચોકીને.
અરે, મારું રૂમાલ, ચંપલ, ચાકુ.
આઈને તો ઉખાડી દીધી ભાઈએ મચ્છર જારી એક.
અઘરું મારું તો ખરા ના કાઢી દીધી. ટાટા.
હેડે હેડે દેવાંશભાઈ.
એ સંતુ છે, ભૂંગા ના છે.
ચોક ધોવરાયો ખરા નિવાને તો.
લેજો, મને મૂકી દેજો.
હેડે ટાટા ટાટા. આ હેડે.
દવા તો બનો. ટાટા.
ટાટા
ઉમા કદે, ઉમા કદે.
દેવાંશ ટાટા. હા હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હેડે એકતાને ના થઈ જઈશ. હવે ઇસ્ત્રીવાળા કપડાં લઈ જવાના છે જો ઇસ્ત્રી કરાવવા. તે થેલી ભરીને મૂકી, હવે લઈ લઈએ, પછી જઈએ ઇસ્ત્રી કરાવવા. આલી આવી ઇસ્ત્રીવાળા, એટલે ઇસ્ત્રી થઈ જાય ને. ઇસ્ત્રીવાળા કપડાં લઈને હેડી હું ઠેડ ઊંધી આવું તો અમે ઇસ્ત્રીવાળા ભાઈ અમે દેખાય ને એટલે જવાનું ઇસ્ત્રીવાળા ઇસ્ત્રીવાળા કપડાં આપવા માટે. બધા છોકરા રમી. બ્લોગર આવી ગયા એમ કોઈ છોકરો કે બ્લોગર આવી ગયા. બધા છોકરા રમી આ બધા. હાય, ચમ આજ બધા જુદા જુદા રમો છો? ચલો, આવી ગયો આપણો. અડધો રાઉન્ડ માર્યો, અડધો બાકી છે, અડધો મારી દઈએ. જો તો વાંદરા આવ્યા છે. એ વાંદરો બેઠો પણ દેખાતો નહીં. એ મારો હમું જુઓ, બેઠા બગીચામાં વાંદરા.
હું રાઉન્ડ મારવા જતી હતી પણ એકણ જ બેઠા બધા વાંદરા. વચ્ચે રીતે રાઉન્ડ મારવો મારે. ચલો આવી જાવ વળીને આપણી સોસાયટીમાં વળી જઈએ. આપણી સોસાયટીમાં રાઉન્ડ મારી દીધો આખો એક. જો અમારે એલોવેરા શીખર આવું પીળું પીળું થઈ ગયું આખું એ. હવે શું થયું છે ખબર નહીં. આમ શિયાળા જેવું એકદમ ગ્રીન કલરનું હતું અને અત્યારે આવું થઈ ગયું પીળા કલર જેવું. ગરમીના લીધે શીખર આવું થાય છે ખબર નહીં, હવે શાના લીધે થાય છે, પણ આખું પીળું પીળું સુકાઈ જાય જેવું થઈ ગયું. પલંગ મારો ભાગી ગયેલો, તૂટી ગયેલો. એટલે ચોકમાં રાઉન્ડ મારું છું હું. એક બે રાઉન્ડ મારી પછી જઈએ અંદર બગીચામાં રાઉન્ડ મારીને આવી. હવે ચોકમાં રાઉન્ડ મારું. રાતના વાગી ગયા છે હવા નવ. દક્ષુભાઈ ખાવા નહીં,
દૂધ ગરમ કરી દે.
હજુ દૂધ ગરમ કરવાનું, મસાલા ખીચડી બનાવી છે.
ને તું આવું.
હેડો આજના રાતના હવા નવ વાગ્યા તો ખાવા કોઈ આવતું નહીં બોલો. રાતના ખાવામાં બનાવી ખબર, જો આ ભાખરી અને મસાલા ખીચડી ભાત વઘારે એટલું બનાવ્યું છે. હજુ તો ભાઈ અમારા એમ કંઈક દૂધ ગરમ કરે, બપોરનો વાટકો ભરી શાક પડ્યું, કારણ કે મોહને નહોતું ખાધું બપોરે અને સાહેબે નહોતું ખાધું, એટલે બે જણનું શાક પડી રહ્યું હજુ. એટલે આજ તો બહુ બનાવી નહીં કહું જાજો. હવે દૂધ ગરમ કરવાનું કે હા દક્ષુભાઈ કે દૂધ ગરમ કરી દઈએ ને પછી ખાઈ લઈએ. હવા નવ તો થઈએ જ. પંકા જીવાનું અમારે દક્ષુભાઈનું જેવા આયા એવા પાર્લરથી આવીને ધોણી ખવાય. ખાઈ પીને નવરો થઈ ગયો, હવે કામ પતી ગયું. ચલો આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચલો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.